નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કુંવર પથુભા અને પટેલ સાથે બનેલી ઘટના વિશે. ગોંડલ રાજાના કુંવર સંગ્રામજીના દીકરા, નામ એનું પથુભા. નાની ઉંમર એમની. કોઈ કામ સબબ એમને કુંભાજીની દેરડી કહેવાય એ તરફ જવાનું બનેલું, એટલે પચીસ ત્રીસ ઘોડેસવારોની સાથે એ પોતે નીકળ્યા. એમાં કુકાવાવના પાદરમાં પહોંચ્યા. ઘોડાઓ નદીમાં પાણી પીએ છે અને કુંવર છે એ માણસોને કહે છે કે હવે દેરડી કેટલું દૂર છે? માણસો કહે, કેમ કુંવર સાહેબ? કુંવર કહે, મને ભૂખ બહુ લાગી છે. માણસો કહે છે, બાપુ હવે દેરડી આ રહ્યું, અહીંથી ચાર માઇલ દેરડી આઘું છે. આપણે ઘોડા ફેટવીએ એટલે હમણાં આપણે ત્યાં પોગી જાય અને ત્યાં ડાયરો ભોજન માટે આપણી વાટ જોતો હશે. કુંવર કહે, ના, મારે અત્યારે જ જમવું છે. આ તો રાજાનો કુંવર એટલે બાળહઠ ને રાજહઠ બે ભેગા થયા. એટલામાં કુકાઓનો એક પટેલ ખેડૂત પોતાનો બળદગાડું લઈને નીકળ્યો ને એણે કુંવરની વાત સાંભળી એટલે આડા ફરીને રામ રામ કર્યા ને કીધું કે ઘણી ખમ્મા ઘણી ખમ્મા બાપુને, આ તો ગોંડલનું ગોંડલનું જ ગામ છે ને, પધારો મારા આંગણે. કુંવર અને માણસો એ પટેલની ઘરે ગયા. ઘડીકમાં આસન નખાઈ ગયા. આ બાજુ ધીંગા હાથવાળી પટલાણીઓએ રોટલા ઘડવાના શરૂ કરી દીધા. રીંગણાના શાક તૈયાર થઈ ગયા, મરચાના અથાણા પીરસાણા અને પોતાની જે કુંડિયું બાંધેલી એની તાજી માખણ ઉતારેલી છાશું પીરસાણી. કુંવર જમ્યા ને મોજના તોરા માંડ્યા છૂટવા કે શાબાશ મારો ખેડૂ, શાબાશ મારો પટેલ. અને આદેશ કર્યો કે બોલાવો તલાટીને ને લખો કે હું કુંવર પથુભા કુકાઓમાં પટેલે મને જમાડ્યો એટલે હું પટેલને ચાર સાતીની એ ઉગમણા પાદરની જમીન આપું છું. ને નીચે સહી કરીને ઘોડે ચડીને હાલતા થયા. કુંવર ગયા પછી તલાટી જે વાણિયો હતો તે ચશ્મામાંથી મરક મરક દાંત કાઢવા લાગ્યો ને પટેલને કીધું કે પટેલ, આ દસ્તાવેજને છાશમાં ઘોળીને પી જાઓ. આ ક્યાં ગોંડલનું ગામ છે કે કુંવર તમને જમીન આપી દે ને વયા ગયા? આ તો કાઠી દરબાર જગાવાળાનું ગામ છે. પટેલને બિચારાને દુઃખ બહુ લાગ્યું અને આખું ગામ પટેલની મશ્કરી કરવા લાગ્યું. પટેલને ધરતી માર્ગ આપે તો સમાય જતા જવા જેવું થયું. પણ એક વાતનો પોરસ છે, કુંવરને મેં જમાડ્યા. ઉડતી ઉડતી વાત જેતપુર દરબાર જગાવાળાને કાને પડી. એમણે ફરમાન કીધું કે બોલાવો પટેલને અને એને કહેજો કે સાથે દસ્તાવેજ પણ લાવે.
પટેલ બીતા બીતા જેતપુર એ કચેરીમાં આવે છે. જગાવાળા કહે છે, પટેલ, મેં સાંભળ્યું છે કે મારા દુશ્મન ગોંડલના કુંવર પથુભા કુકાવાવ આવ્યા હતા ને તમે એને જમાડ્યા, સાચું? પટેલ કહે, હા બાપુ, એમને ભૂખ બહુ લાગી હતી એટલે મેં એને જમાડ્યા. જગાવાળા કહે, હમ, અને એણે તમને ચાર સાતીની જમીન લખી આપી એ સાચું? પટેલ કે, હા બાપુ, એણે એમ કે આ ગોંડલનું ગામ છે એટલે આ દસ્તાવેજ લખી આપ્યો. ત્યારે જગાવાળાએ પોતાના માણસોને કીધું કે તાંબાના પતરા પર આ દસ્તાવેજમાં જે લખેલ છે એ લખો અને નીચે લખો કે મારા પટેલે મારા દુશ્મનને જમાડ્યો, એટલે મારી વસ્તીએ મને ભૂંડો નથી લાગવા દીધો, એટલે હું જગાવાળો જેતપુર દરબાર પટેલને બીજી ચાર સાતીની જમીન એ આપું છું. અને આ આદેશ જ્યાં સુધી સૂર્ય અને ચાંદો તપે ત્યાં સુધી મારા વંશ વારસોએ પાળવાનો છે, અને જે નહીં પાળે એને ગો હત્યાનું પાપ છે. એમ કહીને નીચે જગાવાળાએ સહી કરી નાખી અને એ એક પત્ર ગોંડલ લખ્યો કે સંગ્રામજી કાકા, તારો કુંવર તો દેતા ભૂલ્યો, કદાચ આખું કુકાવાવ લખી દીધું હોત ને તોય એ પટેલને આપી દેત. આ વાતની ખબર એ સંગ્રામસિંહજીને પડતા એને પણ પોરસના પલ્લા છૂટવા માંડ્યા કે વાહ જગાવાળા વાહ, શાબાશ બાપુ, દુશ્મન હોય તો આવો, જા બાપ, તારે ને મારે કુકાવાવ અને બીજા દસ ગામનો જે કજિયો ચાલે છે તે તને માંડી દઉં છું. આનું નામ એ દુશ્મન કહેવાય, આને જીવતરના મૂલ્ય કહેવાય. વેરથી વેર ક્યારેય શમતું નથી, એને આ મિટાવી શકાય. આવા અળાભીડ એ મર્દો આ ધરતીમાં જન્મ્યા છે, ધન્ય છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જગાવાળા, જય કુંવર પથુભા.